ગૌરી વ્રત, અલુણા વ્રતનો આરંભ થઈ રહ્યો છે. એ વ્રતની અંદર બહેનો ગોરમાની તો પૂજા કરે જ છે ગૌરી વ્રતવાળા, અને મહાદેવજીની પણ પૂજા કરે છે. પણ એ પૂજાની અંદર જો આપને વિશેષ લાભ જોઈતો હોય તો એના માટે હું આપના માટે એક શ્રેષ્ઠ વાત લઈને આવ્યો છું. આપ અભિષેક તો કરો જ છો મહાદેવજીનો પાંચ દિવસ, તો એ અભિષેક આપની અગર જો રાશિ પ્રમાણે કરવામાં આવે તો આપને એનું ખૂબ જ શ્રેષ્ઠ લાભ પ્રાપ્ત થાય છે. તો આપણે આવો જાણીએ કે કઈ રાશિવાળી બહેન દીકરીઓએ કયા દ્રવ્યથી મહાદેવજીને અભિષેક કરવાનો, જેથી કરીને એમને ખૂબ જ શ્રેષ્ઠ પતિની પ્રાપ્તિ થાય અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય. સૌપ્રથમ આપણે વાત કરીએ મેષ રાશિવાળી બહેન દીકરીઓની. તો એ મેષ રાશિવાળી બહેન દીકરીઓએ ગંગાજળની અંદર સાકર અને ગોળ મિક્સ કરીને ભગવાન પર અભિષેક કરવો જોઈએ. હવે વાત કરીએ વૃષભ રાશિવાળા બહેન દીકરીઓની. વૃષભ રાશિવાળી બહેનોએ દૂધ અને દહીંથી અભિષેક કરવો જોઈએ. મિથુન રાશિવાળી બહેન દીકરીઓએ શેરડીના રસથી અભિષેક કરવો જોઈએ. કર્ક રાશિવાળા બહેન દીકરીઓએ દૂધથી ભગવાનનો અભિષેક કરવાનો અને એ દૂધની અંદર ખડી સાકર એ મિક્સ કરી અને એનાથી ભગવાન ભોળેનાથની અભિષેક કરવાનો. સિંહ રાશિવાળા બહેન દીકરીઓએ મહાદેવજીને આ પાંચ દિવસ લાલ ચંદનના જળથી અભિષેક કરવો. કન્યા રાશિવાળા બહેન દીકરીઓએ આ પાંચ દિવસ પાણીમાં દુર્વા ભેળવીને શિવજી પર અભિષેક કરવો, જેથી એમને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય. તુલા રાશિવાળા બહેન દીકરીઓએ પાણીની અંદર ખાંડ અને ઘી મિક્સ કરીને એનાથી ભગવાન ભોળેનાથની અભિષેક કરવાનો છે. વૃશ્ચિક રાશિવાળા બહેન દીકરીઓએ પાણીની અંદર ખાંડ અને મધ મિક્સ કરી એનાથી ભગવાન ભોળેનાથનો અભિષેક કરવો. ધનરાશિવાળા બહેન દીકરીઓએ માત્ર ને માત્ર દૂધથી અભિષેક કરવાનો. મકર રાશિવાળા બહેન દીકરીઓએ ભગવાન ભોલેનાથને તલના તેલનો અભિષેક કરવો. કુંભ રાશિવાળા બહેન દીકરીઓએ ભગવાન ભોળેનાથને પાંચ દિવસ પંચામૃતથી અભિષેક કરવો અને મીન રાશિવાળા બહેન દીકરીઓએ ભગવાન ભોળેનાથને કેસરના જળનો અભિષેક કરવો. મિત્રો, આ રીતે ભગવાન ભોળેનાથની પૂજા અને અભિષેક કરશો તો પરમાત્મા આપની સૌની